દારૂ સહિત રૂપિયા 5.02 લાખનો મુદ્દામાલ જપ્ત. જોરાવરનગર પોલીસ કર્મચારીની કારમાંથી દારૂની બિયરનો જથ્થો ઝડપાયો. જોરાવરનગર પોલીસે રામજી મંદિર પાસે જિલ્લા પોલીસ હેડક્વાર્ટરમાં ફરજ બજાવતા પોલીસ કર્મચારી કારમાંથી ઇંગ્લિશ દારૂ અને બિયરના ટીન ઝડપી પાડ્યો હતો. પોલીસે કાર, દારૂ સહિતનો મુદ્દામાલ સાથે કબજો કર્યો હતો, જ્યારે પોલીસની કર્મચારી કાર મૂકી નાસી છૂટ્યો હતો. જોરાવરનગર પોલીસ મથકે ગુનો નોંધી કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. ઝઘડો થતાં પોલીસને જાણ કરાતા દોડી આવી હેડક્વાર્ટરમાં ફરજ બજાવતા પોલીસ કર્મી સામે પણ ફરિયાદ. જોરાવરનગર રામજી મંદિર પાસે એક કાર ચાલકે અકસ્માત સર્જી માથાકૂટ કરતો હોવાની અને કારમાં દારૂ હોવાનું કંટ્રોલ રૂમમાં જાણ કરતા જોરાવરનગર પોલીસ મથકનો સ્ટાફ ઘટના સ્થળે પહોંચ્યો હતો. આ કારની તલાશી લેતા તેમાંથી દારૂની બે બોટલ, ઇંગ્લિશ વિદેશી દારૂ બોટલ કિંમત રૂપિયા 1392ની, બિયરના 10 ટીન કિંમત રૂપિયા 1258 મળી કુલ રૂપિયા 2650 તેમજ કાર કિંમત 5 લાખની કુલ 5 લાખ .02 લાખ 650નો મુદ્દામાલ કબજે કર્યો હતો. જ્યારે પોલીસ કર્મચારી મહિપતસિંહ હેમુભાઈ જાદવ કાર મૂકીને નાસી છૂટ્યા હતો. જે કાર જોરાવરનગરના હેડ કોન્સ્ટેબલ અરવિંદ કુમાર કુમાર ખુમાણીએ ફરિયાદ નોંધાવતા પોલીસે વધુ તપાસ હાથ ધરી છે અને પ્રાથમિક તપાસમાં દારૂ અને બિયર સહિત કાર સાથે ઝડપાયેલા મુદ્દામાલ જોરાવરનગર પોલીસ સ્ટેશને કબજામાં લેવામાં આવ્યો છે. જ્યારે જોરાવરનગર પોલીસ મથકમાં જે ગુનો નોંધાયો હતો તેની તપાસ જોરાવરનગર.
શું નામ તમારું ભાઈ?
દિલીપભાઈ સોંડાભાઈ જોગરાણા.
શું બનાવ શું બન્યું હતું?
હું અલ્ટો કાર લઈને જતો હતો જોરાવરનગર વરદાની હોસ્પિટલ આગળ. બ્રેઝા કાર આવી બ્લેક કલરની, મારી સાથે અથડાતા અથડાતા રહી ગઈ, એટલે હું નીચે ઉતરેલો. મેં કીધું, ભાઈ, શું આ એટલી બધી ફાસ્ટ હાંકો? તો એ ભાઈ મહીપતસિંહ નામ હતું, પોલીસ ડ્રેસ પહેરેલો હતો, પોલીસ ડ્રેસ પહેરેલો હતો અને મારી હારે મગજમારી કરી ને મને કે મારી હારે મગજમારી કરી ને ઝઘડો કર્યો, બરોબર, ગારા ગારું બોલ્યા, સમજ્યા?
ગાળા
એટલે મેં કીધું મારે મારું ફેમિલી સાથે હતું, એટલે મેં કીધું તો જવા દો. તો પાછો એ કે હું સ્ટાફમાં છું ને આમ છું ને તેમ છું ને, એ એવું મારી હારે વર્તન કર્યું. પછી મેં 101માં ફોન કરેલો ને જોરાવરનગર પોલીસ આવેલી ને કાર્યવાહી કરેલી.
પછી એસપી બાબતે
તમે કેવા પ્રકારની ફરિયાદ આપી છે?
હે?
તમે કેવા પ્રકારની ફરિયાદ આપી?
મેં મારી હારે મને આગળ હું ઊભો રહ્યો તો ગાડી ચડાવી દેવાની બે વાર એને કોશિશ કરી, સમજ્યા ને?
પછી એસપી વિરુદ્ધ શું બોલ્યા એ લોકો?
એ કે એસપી સાહેબ ને ડીએસપી સાહેબ શું ઉખાડી લે મારો, કે હું સ્ટાફમાં જ છું કે.
અત્યારે તમે આ ભાઈની વિરોધમાં કેવા પ્રકારની પોલીસ ફરિયાદ દાખલ જોરાવરનગર કરી છે?
આ ભાઈના વિરોધમાં પીધેલી હાલતમાં અને દારૂની બોટલો ને બિયરના તીન અંદર મળેલા છે.
ગાડીમાં હતા?
ગાડીમાં.
પોતે ચલાવતા હતા?
આ પોતે ચલાવતા હતા અને વર્દી પહેરેલી હતી, ડ્રેસ.
નશામાં ફૂલ
પીધેલી હાલતમાં હતા?
પીધેલી હાલતમાં હતા.